આજનું પ્રેમ રાશિફળ સોમવાર, પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસ. આજે સોમવારે કઈ રાશિના જાતકોના સંબંધો આનંદ અને પ્રેમથી ખીલશે અને કોને મળી શકે છે નવા પ્રેમિકાના સમાચાર? આજનો દિવસ રોમેન્ટિક સંબંધો માટે ખૂબ જ ખાસ રહેવાનો છે. જે લોકો લાંબા સમયથી પોતાના મનની વાત વ્યક્ત કરવામાં સંકોચ અનુભવી રહ્યા હતા, તેમને આજે હિંમત મળશે. સંબંધોમાં એક નવી ઉર્જાનો સંચાર થશે અને તમારા જીવનસાથી સાથે કેટલીક યાદગાર ક્ષણો વિતાવવાની તકો પ્રાપ્ત થશે. ચાલો જાણીએ કે દરેક રાશિ માટે આજનો દિવસ કેવો રહેશે. મેષ, આજનું પ્રેમ રાશિફળ. આજે તમે તમારા સંબંધોને લઈને ખૂબ જ ભાવુક રહી શકો છો. તમારા જીવનસાથી સાથે કોઈ જૂની યાદ તાજી થઈ શકે છે, જે તમને બંનેને એકબીજાની વધુ નજીક લાવશે. જે લોકો સિંગલ છે તેમના માટે પણ દિવસ શુભ સંકેતો આપી રહ્યો છે. કોઈ જૂના મિત્ર સાથે ફરીથી જોડાણની શક્યતા છે. તમે તમારા પ્રેમ જીવનમાં સ્થિરતા અને સુરક્ષાનો અનુભવ કરશો. વૃષભ, આજનું પ્રેમ રાશિફળ. આજે તમને પ્રેમમાં કંઈક વિશેષ અને ઊંડાણપૂર્વકનો અનુભવ થશે. તમારા જીવનસાથી સાથે વિતાવેલો સમય તમારી લાગણીઓને વધુ મજબૂત બનાવશે. જે લોકો પહેલેથી જ સંબંધમાં છે તેઓ ભવિષ્ય અંગે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકે છે. સિંગલ જાતકો આજે કોઈના પ્રત્યે તીવ્ર આકર્ષણ અનુભવી શકે છે અને આ સંબંધ આગળ વધી શકે છે. મિથુન, આજનું પ્રેમ રાશિફળ. દિવસની શરૂઆતમાં તમે થોડી મૂંઝવણ અનુભવી શકો છો, પરંતુ સાંજ સુધીમાં પરિસ્થિતિ સ્પષ્ટ થઈ જશે. તમારા જીવનસાથી સાથે ખુલ્લા મને વાતચીત કરો, જેથી કોઈપણ પ્રકારની ગેરસમજ દૂર થઈ શકે. જો સિંગલ લોકો કોઈની નજીક જવાથી ડરી રહ્યા હોય તો આજે પહેલ કરવાનો શ્રેષ્ઠ સમય છે. તમને સકારાત્મક પ્રતિસાદ મળવાની પૂરી સંભાવના છે. કર્ક, આજનું પ્રેમ રાશિફળ. તમને તમારા જીવનસાથી સાથે જૂની યાદોને ફરીથી જીવંત કરવાનો મોકો મળશે. ભાવનાત્મક રીતે જોડાવા માટે આજનો દિવસ ખૂબ જ અનુકૂળ છે. જે લોકો એકલા છે તેઓ કોઈ સામાજિક કાર્યક્રમમાં અથવા સોશિયલ મીડિયા દ્વારા કોઈ ખાસ વ્યક્તિ સાથે સંબંધ બનાવી શકે છે. આજે તમારા દિલની વાત કહેવામાં જરા પણ સંકોચ ન કરો. સિંહ, આજનું પ્રેમ રાશિફળ. તમારો આત્મવિશ્વાસ આજે તમારા પ્રેમ જીવનને વધુ મજબૂત બનાવશે. તમે તમારા જીવનસાથીને કોઈ ખાસ રીતે પ્રભાવિત કરવામાં સફળ રહેશો. તમારા સંબંધમાં ઉષ્મા અને સમજણ બંનેનો સુમેળ જોવા મળશે. સિંગલ જાતકોને કોઈ મિત્ર અથવા પરિચિત તરફથી પ્રેમ પ્રસ્તાવ મળી શકે છે. દિવસ સંપૂર્ણપણે રોમેન્ટિક રહેશે. કન્યા, આજનું પ્રેમ રાશિફળ. આજે તમને તમારા જીવનસાથી તરફથી ભરપૂર સહયોગ મળશે. કોઈ મહત્વપૂર્ણ વિષય પર તમારી વચ્ચે સંમતિ સધાશે, જેનાથી સંબંધોમાં આરામ અને સ્થિરતા વધશે. સિંગલ જાતકોએ આજે થોડી હિંમત બતાવવાની જરૂર પડી શકે છે, પરંતુ તેનું પરિણામ સકારાત્મક જ આવશે. તમારા મનની વાત વ્યક્ત કરો, સામેની વ્યક્તિ તમારી ભાવનાઓને ચોક્કસ સમજશે. તુલા, આજનું પ્રેમ રાશિફળ. આજે તમે પ્રેમમાં કંઈક નવું અને ઉત્સાહપૂર્ણ કરવાના મૂડમાં હશો.
તમે તમારા જીવનસાથીને કોઈ ભેટ અથવા સરપ્રાઇઝ આપીને ખુશ કરી શકો છો, જેનાથી તમારા સંબંધોમાં મીઠાશ વધશે. સિંગલ લોકો માટે પણ દિવસ સારો છે. કોઈ નવી મિત્રતા ધીમે ધીમે પ્રેમમાં પરિવર્તિત થઈ શકે છે. એકંદરે દિવસ હૃદયને સ્પર્શી જાય તેવો રહેશે. વૃશ્ચિક, આજનું પ્રેમ રાશિફળ. આજે તમારા સંબંધોમાં પારદર્શિતા અને પ્રામાણિકતા મુખ્ય રહેશે. તમારા મનમાં જે પણ વાતો છે તેને ખુલીને તમારા સાથી સમક્ષ રજૂ કરો. સંબંધમાં એક નવી અને સકારાત્મક શરૂઆતના સંકેતો મળી રહ્યા છે. સિંગલ લોકો માટે કોઈ જૂનો સંબંધ ફરીથી જીવનમાં દસ્તક દઈ શકે છે. આજે દિલથી વિચારીને આગળ વધો, સમય તમારો સાથ આપશે. ધનુ, આજનું પ્રેમ રાશિફળ. કેટલીક બાબતોને લઈને થોડી ગેરસમજ થઈ શકે છે, પરંતુ વાતચીત દ્વારા દરેક સમસ્યાનો ઉકેલ મળી જશે. આજે તમારા સંબંધને સમય આપવો ખૂબ જ જરૂરી રહેશે. સિંગલ લોકો કોઈ જૂના સાથીના સંપર્કમાં આવી શકે છે, જેનાથી જૂની લાગણીઓ ફરી જાગૃત થઈ શકે છે. કોઈપણ નિર્ણય લેતા પહેલા ભાવનાઓ પર નિયંત્રણ રાખીને વિચારપૂર્વક આગળ વધો. મકર, આજનું પ્રેમ રાશિફળ. તમારા જીવનસાથી સાથે નાના મોટા મતભેદો થઈ શકે છે, પરંતુ તેને પ્રેમ અને સમજણથી ઉકેલી શકાય છે. એકબીજાને પૂરતો સમય અને સન્માન આપવાની જરૂર છે. સિંગલ લોકો આજે થોડા ભાવુક રહી શકે છે, પરંતુ ધીરજ રાખો, યોગ્ય સમયે તમને યોગ્ય સાથી ચોક્કસ મળશે. આજે નાની નાની બાબતોમાં ખુશી શોધવાનો પ્રયાસ કરો. કુંભ, આજનું પ્રેમ રાશિફળ. આજે પ્રેમ સંબંધો માટે ખૂબ જ અનુકૂળ દિવસ છે. તમને તમારા જીવનસાથી સાથે ઊંડાણપૂર્વક જોડાવાની તક મળશે. સાથે વિતાવેલો સમય યાદગાર અને મધુર રહેશે. જે લોકો સિંગલ છે તેમના માટે કોઈ જૂના પરિચિત સાથે ફરીથી વાતચીત શરૂ થઈ શકે છે. જો સંબંધોમાં સ્પષ્ટતા રાખવામાં આવશે તો બધું જ સારું રહેશે. મીન, આજનું પ્રેમ રાશિફળ. આજે તમે તમારા પ્રેમ સંબંધ પ્રત્યે વધુ ગંભીર અને જવાબદાર રહેશો. તમારા જીવનસાથી સાથે ભવિષ્યની યોજનાઓ અંગે ચર્ચા થઈ શકે છે અને કેટલાક સારા નિર્ણયો પણ લઈ શકાય છે. સિંગલ લોકો માટે આ સમય આત્મનિરીક્ષણ કરવાનો છે. તમારે સંબંધમાં શું જોઈએ છે અને શું નહીં. આજનો દિવસ તમને ભાવનાત્મક રીતે વધુ પરિપક્વ બનાવશે.